Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? આજે જો એંજવીને મામાના ઘરે રોકાવા ગઈ છે, એને જવાનું છે મારે લેવા, કેમ કે આજે છે રવિવાર અને સોમવારે એને જવાનું છે ભણવા. અને મારી એક આંખ પણ આવેલી છે અને આંખે તો બહુ કરી, કેમ કે આ આંખ, આ કાન ને આ નમણું, આ બધી વસ્તુ મને એકદમ ભારે થઈ ગઈ હતી 3 દિવસથી. પછી હું દવા લઈ આવી તો એમાં કંઈ ફેર ન પડ્યો અને પાછું મને 3 દિવસ રહ્યું. ટોટલ મારા 8 દિવસ થયા અને હવે મને આંખ આવી આઠમે દિવસે. ગયા સોમવારની વાત છે. આ સોમવાર, આજ રવિવાર છે, કાલે 8 દિવસ થઈ જાય. અને આ વૈદિક તૈયાર થઈ ગયો છે.
હાલે એન્જવીન લેવા.
કાલ તો ગઈ તો કે સારું થયું ને, આજ જો એનજી વગર અમને નથી ગમતું. આ ઘરમાં એકદમ ખાલી ખાલી જેવું થઈ ગયું છે, એટલે એને લઈ આવીશું. અને આજ આજકાલ મને એવું લાગે છે આ રીતના જો વાય છે આખું ના. ગયા વર્ષે દિવાળી પહેલાં બધાને આંખો આવેલી હતી ને મને પણ જો આ વર્ષે વરામાં સ્ટાર્ટ થતાં જ આંખ આવી છે. અટાણે થોડુંક રાહત છે, ટીપાને એવું નાખ્યું એટલે. હાલો, હવે જઈએ છે એંજવીને લેવા માટે. અને થોડુંક અમારે કામ પણ છે કતાર ગામ, ત્યાં પણ એ પણ પતાવી દઈએ, કેમ કે અમારે કાકાની છોકરીના લગ્ન નજીક આવે છે, એટલે એની પણ થોડીક ખરીદી કરવાની છે. અને મારે પણ થોડાક કપડાં, થોડા ઘણું લેવાનું છે, કપડાનું બધું એ પણ લઈ લેવી. અને હાલો, હવે અમે લોકો જવા માટે નીકળી જવી. અને બા, દીવો લઈ જવા, દીવડો લઈ જવાનો હોય હવે?
ના ના, દીવડો ન લઈ જવાનો હોય. ફાનસ પેલા દેતા, હવે તો દેશ ગલો. જાઓ ઘેરે. લાઈટ કરી લેજો.
અમે લોકો આવેલા છે ખાવસા ખાવા માટે અને વૈદિકને આજે ખાવસા ખાવા હતા, બરાબર ને વૈદિક?
સવારના ખાવાતા.
હા, સવારમાં કાંઈ ટાઈમ ન રહ્યો એટલા માટે હવે આજે બપોર પછી આવેલા છે. આપણે આવી ગયા છે તો સૂપ બાકી છે. આવું છે. વ્હાઈટ ઓલું કહેવાય, બ્લેક વ્હાઈટ સૂપ હોય ને તો સરસ. ચાર ચમચી કેમ? એંજવી ક્યાં છે રે ભગવાન. અલે વેદી, તો જો ભાઈને આમ જામો પડી ગયો ખાવસા ખાવામાં. કૃષ્ણ કે તો. અને આ છે મારી મમ્મી. મમ્મી, જય શ્રી કૃષ્ણ કહી દે બધા ફ્રેન્ડ્સને.
જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, અને એંજવી ગઈ છે નીચે, રમે છે.
આ શું કર્યું? આ કાંઈક વધવા દેજો. આમ જો, આ અમારે જો
માસી.
હા, વેદિકના માસિયા સા જવા દીધો બર આટી. હાલો, હવે હું આ જો મરસા શેકજો, મરસા ન બાળી નાખજો. અમારે અહીંયા ખાવાનું છે પાછું. હાલો, અને અહીંયા હું જો ફ્રેન્ડ્સ થેપલા વણવા માંડી છું, મોટા મોટા બધાને સાન સાન થેપલા મરસા કરેલા. હાલો, તમે લોકો પણ આવી જાઓ થેપલા ખાવા. આપણે છે ને આજ ખોરાક કરવાનો છે. થેપલા, ભજીયા, પટ્ટી ભજીયા ને ઓલા મેથિયા, મેથી.
ભજીયા.
અને પછી કરવાના ભજીયા.
અને ઓલા આપણે શું કહેવાય, કોથમીરી પાવ, એ આપણે એક દી video બનાવીશું.
બહુ મસ્ત લાગે.
હા, મજા આવે. આપણે મતલબ આપણે 5 કિલો ધાણા હોય તો ઓછા પડે એવા મસ્ત મસાલાવાળા કોથમીર પાવ એક દી બનાવીશું આપણે. તમે લોકો કોમેન્ટ નથી કરતા, video જોવો છો પણ સબસ્ક્રાઈબર નથી કરતા. સબસ્ક્રાઈબર જરૂર કરજો, એટલે આપણા જે નવા video આવે એ તમને આવી જાય. અને ચેનલને લાઈક અને કોમેન્ટ જરૂર કરજો. હાલો, હવે અમે જો થેપલા બનાવવા મળીએ. માસી જો મરચાઈ તળવા ચાલુ થઈ ગયા છે. હું મણું વણવા એટલે બધા ગયા ભૂખા. હવે રહોડામાં આવી ગયા.
બોલો જો.
જોયું, ભાણિયા અમારા ભૂખા થઈ ગયા છે. તો બધા માસી વાતુડા તો એ કે પૂરું નહીં કરે થેપલા બનાવવાનું.
અહીંયા.
તો જો અમારા ભાણિયા જો ભૂખા, રોટલી બટકા તૂટી પડ્યા છે. એ ભાણિયાઓ, અહીંયા જો, આ થેપલા ખાવાના.
બસ, હા.
આજ અમને ઘરે જવાનું.
કેમ, હવે રોકાવું નથી તમારે મામાના ઘરે?
નહીં.
કેમ?
ભણવા નહીં જવાનું હોય કા?
હે?
ભણવા નહીં જવાનું હોય.
છે, તો તો વાંધો નહીં. હાલો, તો ભાણિયા ભાઈ જાય જાય મામાના ઘરેથી વયા જવાના છે એની ઘરે.
ભણવા જાય, ટ્યુશનમાં જાય, ઘણી ભીંગ પડશે ભાઈ.
એને કઈ ભી ન પડે.
હા, ખબર છે, ગાડી મૂકવા જાઉં છું.
એમાં લીધો પડે.
દોડવો જ પડે ને, એ જેમ તેમ ઉઠે?
હે?
ઉઠે નહીં, ઉઠે નહીં.
બ્લોગ આપણે પૂરો કરી શકીએ અને કાલ મળીશું બીજા નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય.